તમારા લગ્ન જીવનમાં કોઈ ભૂલ હોય, તમને લગ્ન જીવનમાં ન મજા આવતી હોય, પણ ક્યારેક આપણે સંતાનોના કારણે, સમાજના કારણે, કોઈક ઓલાના કારણે આપણે સરસ રાખ્યા હોય, એટલે આપણે લોકોએ લગ્ન જીવનને એટલું બધું વગોવ્યું, એટલું બધું વગોવ્યું, એટલે નવી પેઢી નક્કી કર્યું કે બિન ફેરે હમ તેરે, લગ્ન કરવાના જ નહીં, અને અથવા કરવાના તો આપણે ચિંતામાં, મેં કીધું કે એને ચિંતા પડે. તમે જો ફોટોગ્રાફર વાળા ભાઈને પૂછજો કે અત્યાર સુધી એ લોકો જયારે ફોટોગ્રાફીના ને એવા કોન્ટ્રાક્ટ લેતા ને, તો લગ્ન થઈ જાય પછી છ છ મહિને લેતા, હવે પચાસ ટકા એ લોકો એડવાન્સ લઈ લીધા, કારણ કે લગ્ન હજી કરીને એ સીડી બનાવે તો ઓલા લોકો એમ તૂટી ગયું, હવે હું ફોટા કરવો હોય ગળે ખાવું, એવું ન કરે. તમે તમારા સંતાનોને કહો કે બેટા કદાચ બની શકે કે અમે એકબીજા પાત્રને ન સમજી શક્યા હોય, અમને જીવતા ન આવડ્યો હોય, એનો અર્થ એ નથી કે લગ્ન કરવા જેવા નથી. આ લગ્ન વ્યવસ્થા ઉપર વ્યવસ્થા ઉપર શ્રદ્ધા રાખવા જેવી છે. કારણ કે આ પેઢીએ રોમાંસ તો માત્ર શાહરુખ ખાનનો જ જોયો છે, પપ્પાને તો ખીજાતા જ જોયા છે. હા, તો એને એમ થાય કે આ બધા માટે કામ લગ્ન કરો છો, બાંધવા હાટુ લગ્ન કરે? એને સરસ રીતે બેસાડીને કયો કે આ કરવા જેવું છે. જ્યારે અડધી રાત્રે તમને ઊંઘ ન આવતી હોય, ચાર પડખા આમથી આમ ફરવા પડે, ત્યારે એકાદ કરચલીવાળો હાથ માથે હાથ ફરે ને તો એ પડખા ફેરવવાની એ મજા હશે કે કોકને ફેરતો પડે કે મને ઊંઘ નથી આવતી. તો એને ખબર પડવી જોઈએ કે તમને તાવ આવે, તમને મજામાં ન હોય, ત્યારે તમારા ફેસબુક ઉપરના ફ્રેન્ડ્સ જે દેખાતા લોકો છે કે તમારી ચેકબુક, તમારો પૈસો કામ ન લાગે, ન ગમતી પત્ની તમને ઉકાળો કરીને પીવડાવે ને ત્યારે જ ઊભું થવાની મજા આવે. સમજાવો, કારણ કે આપણે સંબંધોનું મહત્વ ન સમજાવ્યું પેઢીને, એટલા માટે એ લોકો એમ થાય કે એક ને બીજું, બીજું ને ત્રીજું, ત્રીજું ને ચોથું, કયા કરવાનું. હું હંમેશા એક વસ્તુ કહું છું કે જો તમારા બાળકો નાના હોય તો અત્યારથી એને તૂટેલા રમકડા સાથે રમતા શીખવો. શું કામ? રમકડું અત્યારે આપણે કેવું તૂટી જાય એટલે જવા દો, જવા દો, નવું લઈ આવશો બેટા, નવું લઈ આવશો, નવું લઈ આવશો. પણ અહીંયા બેઠેલા આપણા ઘણા બધા એવા હશે કે આપણી ઢીંગલીની આંખ તૂટી જતી ને તો પપ્પા સ્કેચ પેનથી ઢીંગલીની આંખ કરી દેતા. બા છે એ ઢીંગલીનું ફ્રોક તૂટી જાય તો એને થીગડું મારી દેતા, એને સંભાળી દીધું. એટલે આપણને સૌને તૂટેલા રમકડા સાથે રમતા આવડી ગયું. એટલે આપણે તૂટેલા સંબંધો, લથડાતા સંબંધો કે થીગડા મારેલા સંબંધો સ્વીકારી લીધા. આપણે રમકડા ન બદલાવ્યા. અત્યારના છોકરાઓ રમકડા બદલાવતા હતા, હવે એ પાત્રો બદલાવે કે આ ઢીંગલી નવી લઈ આવો, કે થીગડાની ટેવ નહીં, તૂટેલા. એને ખબર પડવી જોઈએ કે ઘોડાનો એક પગ તૂટી જાય તો ત્રણ પગથી પણ ઘોડો તબડક તબડક જ અવાજ કરે.
ત્રણ વખત ઝઘડા થાય, પાંચ વખત ઝઘડા થાય તો આવેલી પત્નીને કે આવા પતિને એમ ન કહેવાય બાય. એને ખબર પડે સોલ્વ કરતા શીખવાડો. હું એવું નથી કહેતી સહન, પણ થોડું એડજસ્ટ અને સહન કરતા શીખવાડો. આપણે અત્યારે ગાડીઓમાં જતા હોઈએ ને, તો પેલા જો આપણે નાની ગાડીઓમાં હતા, એક નાની મારુતિ હોય અને એમાંય આપણે આઠ જણા બેઠતા પકડેઠા છે, અને તોય આપણે બારીમાં જ જોવાની મજા આવતી અને આપણે ગાર્ડમાં બેઠા. હવે તો થોડીક તકલીફ પડે એટલે આમાં ન આવે, થોડુંક એને એડજસ્ટ થતા શીખવાડો. સકડાશમાં બેસતા શીખવાડ્યું હશે તો થોડીક પીડા એને સહન કરતા આવડતી હશે. આ તો આપણે પીડા જ નથી આપતા, બાળક પડે એટલે તરત ઉપાડી લીધું. થોડીક એને એની પીડામાં રાખો તો એને પીડાની સહન શક્તિ કરતા પણ આવડે. અત્યારે કેમ આપણે બધા કહીએ છીએ કે સહન શક્તિ ઓછી થઈ ગઈ છે એટલે સંબંધ તૂટે છે, પણ સહન શક્તિ શીખવાડી હતી, ઉછેર એવી રીતે કર્યો તો તો થાય, બાકી તો કેવી રીતે થાય? એ ઘરે મહેમાન આવ્યા, છોકરા છોકરો રમતો હતો શેરીમાં, એટલે મહેમાન આવ્યા, એટલે છોકરાના પપ્પા એમ કીધું જા તો સોડા લઈ આવતો, સોડા લઈ આવો સોડા. એટલે છોકરાને કીધું નથી લઈ આવે. હવે મહેમાનની હાજરીમાં પપ્પાને એમ કે નથી લઈ આવો એટલે પપ્પાનો તો પુષ્પા ઝુકેગા નહીં બહાર ન આવી જાય, આવે ને? એટલે પપ્પા છોકરાની પાછળ દોડે અને એવા દોડ્યા એવા દોડ્યા, ત્રણ શેરી સુધી છોકરાએ પપ્પાને દોડાવ્યા દોડાવ્યા, પણ છોકરો હાથમાં ન આવ્યો, પણ એ જુવાન લોયો. પછી થાકીને પપ્પા ઘરે આવ્યા અને ચપ્પલ કાઢતા કાઢતા પોતાની પત્નીને એમ કીધું તારા છોકરાએ તાજ મને હંફાવી દીધો, એ બહુ દોડાવ્યો બહુ દોડાવ્યો. એટલે બેને બિચારા અહીંયા અહીંયા આવ્યા છે ભાઈને, એ કે મારા છોકરાએ નહીં તને તારા અહંકારે આ ત્રણ ત્રણ વાર દોડાવ્યો. ક્યાંક આપણા સૌનો અહંકાર છે, આપણો અહમ છે, આપણો ઈગો. હું સોરી ન કહું, હું કોઈને મારામાંથી ન આપું, કારણ કે આપણે બાળકને સોરી બોલતા શીખવાડ્યું જ નહીં, thank you બોલતા શીખવાડ્યું જ નહીં. અને બીજું કેવું છે, બાળક જ્યારે ઘરમાં ચોકલેટ કે બિસ્કિટનું પેકેટ લાવે ને તો આપણે એમ કહીએ કે બધાને આપવાનું. એટલે ત્યારે દાદા એમ કે, પપ્પા એમ કે ના ના બેટા મારે નથી ખાવું, તું ખા, આ બધું તારું જ છે, આ બધું તારા માટે જ છે, બરાબર? હવે આપણે એના મગજમાં નાખી દીધું કે બધું જ તારા માટે છે, આ બધી ચોકલેટે તારા માટે છે, આમ આમ કરતા પછી પંદર વર્ષે છોકરો એમ કે આ બધું મારું જ છે, ત્યારે આપણે કહીએ તારું હેનું હોય, અમારું છે, અમે મોટું કર્યું છે. પણ એના મગજમાં મેં તમે જ નાખ્યું છે. ખાવી ન હોય તોય પછી પણ કોકને પણ આપી દેજો, પણ બાળકના કોઈ પણ પ્રકારના વસ્તુમાંથી પરિવારનો ભાગ પાડવાનો પાડવાનો ને પાડવાનો, તો ભાઈ બેન મોટા થઈને કોર્ટના કેસ ન થાય, કારણ કે ભાગ પાડવાની આદત એને બિસ્કિટથી હતી.
આ કઈ એવા મોટા રોકેટ સાયન્સો નથી કે જેના કારણે આપણે આ બધામાં આપણે આટલું બધું મિસ કરીએ. આપણે શું કરીએ? હવે લાવીએ જ બે ચોકલેટ, એક તારી ને એક આની, બે જ વસ્તુ લાવવાની નહીં, એક વસ્તુ સાથે લાવવાના. કેટલા લોકો એવા હશે કે એક સાયકલમાં ત્રણ ત્રણ પરિવાર, ત્રણ ભાઈઓ ભણીને મોટા થયા હશે. આ તારો વારો, આ જાનો વારો, એક યુનિફોર્મ, એક ચપ્પલમાં મોટા થયા હશે. ભાગીદારી ને સાથીદારી સંતાનોને આવી રીતે શીખવો. બીજે દિવસે બીજી ચોકલેટ આપજો, પણ આજ તો એમ જ તે કે બેટા અડધું અડધું જ કરવાનું હોય, શેર કરીને. જો હું ને પપ્પા ખાઈએ છીએ, બાને અમે લોકો બધા ખાઈએ છીએ. રોટલી મમ્મી ગરમ ગરમ ઉતરતી હોય તો એક વ્યક્તિના થાળીમાં ગરમ નહીં, એ રોટલીના બે ટુકડા કરવાના જ. તો ટેવ પડે, બાળક જોવે, આપવાનું હોય. તમારો સમાજ ભેગો થઈને તમારી આવતીકાલની ચિંતા કરે છે. તો જ્યારે સમાજ આટલી સુંદર વ્યવસ્થા કરેલી હોય, આટલી શાંતિથી તમે સાંભળી રહ્યા હોય, આ કોઈ એવા ચિંતાના વિષયો નથી, પણ જો નજરઅંદાજ કર્યા તો ભારે ચિંતા કરાવી શકે, ઉજાગરા કરાવી શકે એવા વિષયો પણ છે. મોબાઈલથી તમે દૂર રહેશો તો સંતાન દૂર રહેશે. સોશિયલ મીડિયામાં જે બનતી ખરાબ વાતો ક્યારેક ભેગા બેસીને બાળકને કીધું હશે, દીકરીને કીધું હશે કે બેટા વખાણ કરે એટલે સારો છોકરો નથી થઈ જતો. કારણ કે આપણે આપણી છોકરીના મગજમાં એવું નાખ્યું, તારા પપ્પા મારા કોઈ દી વખાણ જ ન કર્યા. એટલે છોકરીને એમ થાય કે ઓકે, આપણા વખાણ કરી સારો છોકરો કહેવાય, ઓલો તો આપણો કરે જ છે, તેની હારે જ લગ્ન કરાય. બરાબર? આવી નાની નાની વાતોનું ધ્યાન રાખો, સભાન રાખો. અને બીજું કે સંતાન છે ને એ જવાબદારી નથી, સંતાન તો ચોવીસ કલાકનો ઉત્સવ છે. બે વ્યક્તિઓ એકબીજાને પ્રેમ કરવાનું ભૂલી જાય ને ત્યારે ઉપરવાળો પ્રેમ કરવાનું કારણ તમારા આંગણામાં રમતું નાખે. પૂછજો જેના ઘરે સંતાનો ન હોય એને કેટલાય માતાજીના વિધિઓ કરી કે એકાદ બાળક આવે. જ્યારે આવ્યો હોય ઈશ્વરના વરદાન રૂપે તો એને વધાવો, એને ઉજવો અને તમે પણ થોડાક ખુશ રહ્યો. મા બાપ થઈ ગયા છે એટલે તમે વૃદ્ધ નથી થઈ ગયા, સાથે થોડાક પરિવારના. અને હું તો સાચું કહું, જે લોકો મોદી સાહેબને ઓળખતા હોય એને કેવું જ છે કે વર્ષમાં એક વખત ત્રણ દિનનું લોકડાઉન તો કમ્પલસરી કરો, ભેગા તો રહીએ એકબીજાની સામે, રહીએ એકબીજાની હારે. દિવાળી જેવા પ્રસંગો બહાર નહીં, ઘરમાં જ કરો, દાદા દાદી સાથે જ કરો, જેથી કરીને એને મામા મામી માસા માસીની ઓળખ થાય. આવતા દિવસોમાં મને ચિંતા છે કે આપણે મામા માસીને બધા ભરઘોડિયા કે ફયું ભાડે લાવવા પડશે, જેમ ગાવાવાળા ગીત ગાવાવાળા લાવીએ છીએ ને એમ. એની બદલે થોડાક સંબંધો રાખો, કારણ કે હવે આપણે સિંગલ એક બાળકવાળા છીએ.
તો એને આવતા દિવસોમાં કાકા, મામા, માસી, ફઈ, ફુવા ક્યાંથી લાવશો? કોઈક જોશે. તમને ખબર હોય કે બે ભાઈઓને, ચાર ભાઈઓના બે સંતાનો છે, તો એને ભેગા કરવાનો આખો પ્રસંગ રાખો. નિવેદ આપણે ત્યાં એક એટલા માટે જ હતા કે આખો પરિવાર એક રહે. હવે થો પોતપોતાના ઘરે કરી લે. એના બદલે એકાદ વર્ષમાં એક વખત પાંચ દિવસ, ત્રણ દિવસ પરિવારે સાથે રહેવાનું. અને નાનપણથી ટેવ હશે ને તો એ બહુ અઘરું નહીં પડે એ કરવું. તો એને ઉમરા પૂરતા આવડતા હશે, તો એને રંગોળી કરતા આવડતી હશે, એને ખબર હશે કે કકળાટ કાઢવો કેમ હોય. બધી જુદી જુદી સરસ. અને આપણા ધર્મએ તો બહુ દરેક વિધિ પાછળ એક સરસ પ્રકારનું વિજ્ઞાન હતું. આ આ આ પેઢી છે તો વાય જનરેશન છે, દરેક વસ્તુના તમને પૂછે એવું કેમ કરવાનું, એવું કેમ કરવાનું, તમારી પાસે એના જવાબો નથી ને એટલે આપણને એમ થાય કે આ બાળક હા પેઢી નાસ્તિક છે. ના, એને સાચા જવાબો તમે આપ્યા હોત તો એને ખબર પડે. એને તુકારે. અને બીજું કે તુકારાનું એક એવું સામ્રાજ્ય આપણે એકબીજાને, સાહેબ આપણે તો એ પેઢીમાં છે કે વાર્તા કહેતા હોય ને તો ચકી મામી માસી, ચકા મામા, ચાંદા મામા હતા, એ આપણા મામા માસી હતા, એને આપણે એક રિસ્પેક્ટથી બોલાવતા હતા. અત્યારનું બાળક મમ્મીને ગમે એમ કહી દે તું આવી છો, આવી છો, આવી છો, અને પપ્પા અને દાદા સાંભળ્યા જ રાખે. ત્યારે તમારો પહેલો વહેલો કે બેટા આજ મમ્મી છે કે જે તને મોટો કર્યો છે, આજ મમ્મી છે કે જેને તારું ટિફિન બનાવ્યું છે. પણ ત્યારે આપણે એમ થાય લાગણી જ છે, લઈ લે. હવે પોતાના વારા લઈ લઈએ ને તો પછી પેઢીઓ બગડે. વારા દેવામાં રાખો, એકબીજા ઠારવા વાળાની યાદીમાં રાખો. છેલ્લી ખાચું કઈ કથા કરીને મારી વાત પૂરી કરું. એક વખત એક જંગલમાં બહુ આગ લાગે છે, ભયાનક આગ લાગે છે. કાંઈ એટલે એક સમાજ પક્ષીઓનો હોય છે, પક્ષીઓના સમાજમાં ભયંકર આગ લાગે. એટલે ઓલો વડલો જે સળગતો હોય ને બધા પક્ષીઓને ઉડી જાઓ, ઉડી જાઓ, ઉડી જાઓ. એક ચકલી હોય છે, એ જતી નથી. એ દૂરથી પોતાની ચાંચમાં તળાવનું પાણી લાવે અને વડલા ઉપર નાખે, તળાવનું પાણી લાવે અને નાખે. વડલો એને વારંવાર કહે છે કે તું જેટલું પાણી લાવસ ને એટલા પાણીમાં આ આગ ઠરે એમ નથી, તું ન કરા, તું બળી જઈશ, તું મરી જઈશ. કેટલું બધું એને સમજાવે છે, પણ ચકલી કરતી જ નથી. સતત પ્રયાસ ને ગઈ એ પાણી લાવે પોતાની નાની એવી ચાંચમાં, ખૂબ મોટો જ્વાળામુખી જેવો જે વડલો સળગતો હોય એના ઉપર નાખ્યા રાખે, નાખ્યા રાખે. ચકલી સ્વર્ગમાં જાય છે અને ઈશ્વર એને પૂછે છે કે આ બધા આવી ગયા તારા સાથીદારો, જો બધા જીવે છે, કેવા મજા કરે છે, અને તું મૃત્યુ પામી. તને કેટલી બધી વાર વડલાએ કીધું તું કે વહી જા, વહી જા, વહી જા, પણ તું ગઈ નહીં. ત્યારે ચકલી એવું કહે છે કે તમે યાદી બનાવતા હો ને ત્યારે મારી યાદી છે ને એ આગ લગાડવા વાળા કે ભાગવા વાળામાં નહીં, આગ ઠારવા વાળાની યાદીમાં આવે ને એટલે મેં આ કર્યું.
સાહેબ, કાંઈ ન કરી શકતા હોય, સમાજ સળગતી હોય તો આટલું પાણી નાખો કે જેથી ઉપરવાળો તમને ઠારવા વાળાની યાદીમાં લઈએ. એકાદ બદલાય, એકાદ ઠારવા વાળો આવે તો જગતની આગ આગળ સુધી ન જાય. એકાદ વ્યક્તિ બદલાય તો બે ઘર બદલાય, બે ઘર બદલાય તો આખા પરિવાર બદલાય, એક સાખ બદલાય. તમારી તો કુળની દેવી એક એક છે નહીં, તમારી વિચારધારા ક્યાંક એક છે. અને ઘણા બધા લોકોને એવું ત્યાં થતું હશે આસ્તિકતાથી કે ભગવાન આપણું સાંભળે નહીં, ભગવાન આપણું સાંભળે નહીં. જો પ્રાણીઓમાં સૌથી જાડી પ્રાણીનું હોય ને તો ભેંસ. ભેંસને તમે જાડી પ્રાણીનું કયો આપણે, બરાબર? ભેંસને તમે ભાવથી બોલાવો ને તો એ ડોબું તમારી સામે જોવે. તો આ ભગવતીને તમે ભાવથી બોલાવો તો તમારી સામે ન જોવે એમ તમે કયો? તમારા બોલાવવામાં એટલો ભાવ નહોતો કે એને આવવું પડે તમારી પાસે, તમને ઉગારવા પડે.